નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના પશુપાલન આયોજિત એક દિવસીય શિબિર યોજાઈ. આજરોજ માલપુર તાલુકાના રક્ષેશ્વર મહાદેવ ખાતે જિલ્લા પશુપાલન આયોજિત તાલુકા પશુપાલન શિબિર ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં જિલ્લા નાયબ પશુપાલન અધિકારી શ્રી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ પિન્ટુ બાપુ, જિલ્લા પંચાયત સદસ્ય રાજન પ્રણામી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભાગ્યશ્રીબેન પંડ્યા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય, માલપુર તાલુકા પશુપાલન અધિકારી શ્રી, તાલુકાના તમામ પશુ ચિકિત્સક, પશુપાલન સાથે સંકળાયેલા પશુપાલકો મોટી સંખ્યામાં હાજર રહી આજના તાલીમ શિબિરમાં પશુપાલકો દ્વારા વિવિધ પ્રશ્નોને તાકીદે નિકાલ થાય તે માટે ધારાસભ્યશ્રી દ્વારા પશુપાલકોના જે કોઈ પ્રશ્નો હોય તેની રજૂઆત કરવા, તદુપરાંત સરકારશ્રી દ્વારા જાહેર કરેલ નંબર 1962 જે વિસ્તારોમાં ખાડી આવતી જ નથી તેની રજૂઆત સાથે આ ધારાસભ્યશ્રી સમક્ષ કરવા આવી અને દૂધની ઉત્પાદકતા વધુ, દૂધનું પ્રમાણ વધે, તેની સાથે પશુપાલકનું ઘર સારી રીતે ચાલે તેવા પ્રયાસો કરવા, તદુપરાંત પશુપાલકોને પડતી મુશ્કેલીઓ વિશે આજે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. પશુપાલકો પોતાના પશુઓને થતા રોગ, રસી, બીજદાન તેમજ પશુપાલકોને પશુઓને પડતી મુશ્કેલીઓને નિવારવા માટે રજૂઆત આજે ધારાસભ્યશ્રીએ સાંભળી અને તેનો નિકાલ કરવાની ખાતરી આપી હતી. તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા સરકારની પશુપાલન વિભાગની વિવિધ યોજનાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. તેમજ પશુપાલન અધિકારી દ્વારા પશુઓને વધુમાં વધુ લાભ મળે તે માટે પશુપાલકોને પ્રવચન કરી રોગો માટે કાળજી રાખવી પડે તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. રિપોર્ટર ગૌરીશંકર પટેલ, માલપુર, અરવલ્લી.
પ્રથમ તો આપને વંદન કરું છું. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત બાયડ અને માલપુરના લોકલાડીલા ધારાસભ્ય સાહેબ શ્રી તેમજ અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી એવા નિર્ભયસિંહ રાઠોડ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રાજનભાઈ, રમીલાબેન, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, કારોબારી અધ્યક્ષ, મંચસ્થ મહાનુભાવો, વેટેનરી વ્યવસાય સાથે જોડાયેલા અધિકારીશ્રીઓ તેમજ અહીંયા ઉપસ્થિત મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત છે. અને જ્યારે આટલી મોટી સંખ્યામાં જ્યારે આ નારી શક્તિ ઉપસ્થિત છે ત્યારે સૌ નારીને વંદન કરું છું, પ્રણામ કરું છું, અભિનંદન આપું છું કે જેઓ પોતાનો કિંમતી સમય કાઢીને અહીં કંઈક નવું શીખવા માટે, જાણવા માટે અને પોતાની સમસ્યાઓને રજૂ કરવા માટે તેઓ આવ્યા છે.
સદસ્ય બેનશ્રી, તાલુકા સદસ્યશ્રીઓ, પશુપાલકના તમામ અધિકારીઓ, મુકેશસિંહ મહામંત્રી, સંગઠનના હોદ્દેદારો, સરપંચો, કારોબારી સદસ્ય, કારોબારી અધ્યક્ષ અને ઉપપ્રમુખ તાલુકા પંચાયતના, બધાના નામ દેતો નથી. પહેલા તો મારા માટે નવો વિષય લાગ્યો મને આજે. એટલે અમદાવાદની અંદર હમણાં ગાયોનો તબેલો બનાવું છું, એટલે મને તો સારું ખબર નહીં કે આટલી બધી બીમારીઓ હોય ને આવું હોય બધું. આ તમારા બધા થકી થોડું જાણવાય મળ્યું. નિર્ભયસિંહે ખૂબ સાચી વાતો કરી, સારી વાતો કરી. બેનશ્રીએ, ભાગ્યશ્રી બેને સારી સમજૂતી આપી તમને. એમના માટે વિષય નવો હતો, પણ એમણે ખૂબ સારી વાત કરી તમને બધાને. અને મહત્વની વાત એ છે કે અહીંયા તમે બધા ઉપસ્થિત છો, એમાં સૌથી વધારે બહેનો છે, મહિલાઓ. અને પશુપાલકના વ્યવસાય સાથે જો પશુપાલકને કાળજીથી, પોતાના દીકરાને કાળજીથી ના રાખીએ એટલી કાળજી આપણે પશુપાલક માટે રાખીએ છીએ, કારણ કે એના દૂધથી તમને કહેવાય ને રોકડો ફાયદો થતો હોય છે. કારણ કે 10 દિવસ કે 10 દિવસની આસપાસ પગાર થતો હોય, 10 દિવસે તમને પગાર મળે અને 10 દિવસની અંદર તમને રોકડ રકમ તમારા હાથમાં આવતી હોય છે. એટલે ઘર ચલાવવું, પરિવારની અંદર કઈ વસ્તુ લાવવી તો ગાયો અને ભેંસો એટલે પશુપાલનના વ્યવસાય સાથે જે જોડાયા છે અને જેના ઘરે પશુપાલન છે, તમે એનું ઘર પણ જોજો. ધારો કે કોઈના ઘેર એક ભેંસ હોય કે એક ગાય હોય, બીજાના ઘેર 4 ભેંસ અને 4 ગાય હોય, તો એ પરિવાર તમને એના ઘરની અંદર સુખી સમૃદ્ધિ દેખાશે, કારણ કે એના દૂધની આવક એટલી બધી હોય છે કે પોતે સુખી સમૃદ્ધ થતો હોય છે, એના બાળકને પણ સારી જગ્યાએ. આ પશુ એ હું માનું છું કે માતાની ઉણપ પૂરી કરે છે. એટલે આપણને એક માતા જેટલી કાળજી લેતું એમ પશુ પણ આપણા માટે એટલું જ આવક આપતું અને કાળજી રાખતું કહેવાય ને પરિવારનું એક વ્યક્તિ છે. બીજી વાત કરું તમને બધાને કે તમને હજુ કદાચ બધાને તો ધ્યાનમાં જ હશે કે જેમ 10 દિવસે પગાર થતો હશે, પરંતુ ગાયોમાં પણ કાંકરેજી ગાય હોય, ગીર ગાય હોય, અમદાવાદની અંદર અને જે સુખી સમૃદ્ધ લોકો છે એ 1 કિલો ખાલી ગીર ગાયનું ઘી લઈ જાય છે ને, તો એ 2000 રૂપિયાથી લઈ અને 5000 રૂપિયા કિલો ઘી વેચાય છે માર્કેટની અંદર.
માલપુર તાલુકાની તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં પશુપાલક ભાઈઓ બહેનો તથા ઉપસ્થિત રહેલ છે. આજની આ જે તાલુકા કક્ષાની પશુપાલન શિબિરમાં માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ શ્રી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સાહેબ શ્રી તથા અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ભાજપના સંગઠનના આગેવાનો તથા મોટી સંખ્યામાં પશુપાલક ભાઈઓ બહેનો તથા પશુ ચિકિત્સા અધિકારીઓ ઉપસ્થિત રહેલ છે અને તેમને અહીં ઉપસ્થિત રહેલા પશુપાલક ભાઈઓ બહેનોને વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કેવી રીતે કરવું અને તેમની આવક બમણી કેવી રીતે કરવી તે માટેનું વૈજ્ઞાનિક ઢબે પશુપાલનની જાણકારી પૂરી પાડવામાં આવેલ છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.